નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાવનમાં બાળ મેળાને લઈને આજે પત્રકાર પરિષદ યોજાઈ, જેમાં આ મેળા ત્રિદિવસીય મેળાનું આયોજન કરાયું, જેમાં આ મેળામાં ભારત દેશના અમર ઐતિહાસિક પાત્રોમાં ના એક અઢારમી સદીના રાણી અહલ્યાબાઈ હોલકર દ્વારા શરૂ કરવામાં આવેલ કન્યા કેળવણીની જ્યોતને ભારતના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સતત સળગતી રહે તે હેતુ ચરિતાર્થ કરતા લેસર શોનું ભવ્ય નિદર્શન કરવામાં આવનાર છે. આ ઉપરાંત ગત વર્ષના બાળ મેળાથી શરૂ કરેલ વિવિધ કાર્યક્રમો જેવા કે કોન બનેગા જ્ઞાનપતિ, અંતાક્ષરી અને ટેલેન્ટ હન્ટ કે જેને મુલાકાતીઓ દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવ્યા હતા તે પણ અનેરું આકર્ષણ જમાવશે, જેનો મુખ્ય હેતુ બાળકોમાં રહેલા ટેલેન્ટને બહાર લાવવાનો અને બાળકોની પ્રતિભા નિખારવાનો છે. શિક્ષણ સમિતિ વડોદરાની એકસો દસ પ્રાથમિક શાળા બી, દસ માલિક શાળા તથા સાત બાલવાડીના ભૂલકાઓ સાંસ્કૃતિક કૃતિઓ જેવી કે શૌર્યગીત, ફોક ડાન્સ, ગરબા, રાસ, રાજસ્થાની નૃત્ય તથા મુરકાના જેવી દર દરરોજની પચાસ કૃતિ રજૂ થનાર છે. બાવનમાં મેળામાં અલગ અલગ થીમ પર તેત્રીસ શૈક્ષણિક પ્રોજેક્ટ પ્રદર્શન કરવામાં આવશે, જેમાં મહાકુંભ, સમુદ્ર મંથન, વૈદિક ગણિત, ભારતીય રેલના વિવિધ સ્વરૂપો, યાયાવર પક્ષીઓ, શબ્દની ચમકૃતિ જેવા મહત્વાકાંક્ષી મુદ્દાઓ આવરી લઈ આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાવનમાં બાળ મેળાને લઈને પત્રકાર પરિષદ યોજાઈ હતી.
આ વખતે સયાજી કાર્નિવલ બે હજાર પચીસની અંદર જે થઈ રહ્યો છે એ બાવનમો કાર્નિવલ છે. આ કાર્નિવલની અંદર આ સયાજી બાળ મેળો અમે જેને આપણે કહીએ છીએ, બાળ મેળો બાવનમો છે અને સયાજી કાર્નિવલમાં સયાજી બાગની અંદર આ દર વખતની જેમ ઉજવાઈ રહ્યો છે. સૌથી સારી વસ્તુ એ છે કે આ વખતે એક લેઝર શોનું બી એમાં આયોજન છે અને સાથે સાથે અમારી શાળામાં ભણતી દીકરી હેતવી હેતવી ખૂબ સારું ભણે બી છે અને સાથે સાથે હેતવી નવમા ધોરણની સ્ટુડન્ટ છે અત્યારે. સાથે એ દીકરી ખૂબ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા પણ છે, એટલે એની પાસે ઘણા સર્ટિફિકેટ છે, રાષ્ટ્રપતિના એવોર્ડ વિજેતા છે, પ્રધાનમંત્રીના સાથે બી એને મુલાકાત થયેલ છે અને દીકરી ખૂબ સારું કરી રહી છે. એને પઝલ સોલ્વ કરવામાં બી માસ્ટરી છે, એનું ચિત્રકામ સારું છે. એવી એ ઘણી અલગ અલગ પ્રવૃત્તિઓમાં એ અલગ અલગ સર્ટિફિકેટ લાવી છે અને ખૂબ સારું કરે છે. એ એક અમારું અલગથી છે. સાથે અમારી જે રેગ્યુલર અમે જે દર વખતે કાર્યક્રમો કરીએ છીએ એવા બાહ્ય સાંસ્કૃતિક અંદર અને અંદર સાંસ્કૃતિકમાં આપણે જે ડોમની અંદર થતા હોય છે એ કાર્યક્રમો કરીએ છીએ. બાહ્ય સાંસ્કૃતિકમાં આ વખતે એવું કર્યું છે આપણે કે બાહ્ય સાંસ્કૃતિકમાં પણ જે પણ પરફોર્મન્સ થાય કે જે પણ ગેમ રમાય એ બધી જ વસ્તુઓ અમારા બાળકો માટે જ હોય અને અમારા બાળકો જ કરતા હોય. એટલે બાળકોના થકી આ બાળમેળો છે, બાળકો માટે આ બાળમેળો છે અને બાળકો દ્વારા સંચાલિત આ બાળમેળો ખૂબ સારી રીતે ઉજવાય એના માટે ચોવીસ, પચીસ, છવ્વીસે આપ સર્વે નગરજનોને હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે અને મારી સમગ્ર ટીમ તરફથી આપ સર્વને ખૂબ ખૂબ આવકારું છું. આપ સર્વ લોકો આની અંદર જોડાઓ, ખૂબ બાળકોનો ઉત્સાહ વધારો, બાળકોને માટે અને આપના બાળકોને નહીં આની અંદર જોડો. ખૂબ સારું આ બાળમેળાનું જે ત્રણ દિવસનું એટમોસ્ફિયર હોય છે એ કમાટીબાગને નવા નજરાણાથી ઝળહળિત કરતું હોય છે અને ખૂબ આગળ વધીએ, સાથે રહીએ, બાળકો માટે સાથે રહીને કામ કરીએ, એના માટે આપ સૌ આવો, જોડાઓ અને આપને સર્વને મીડિયાના માધ્યમથી, દરેક મીડિયાના માધ્યમથી હું આવકારું છું. લેઝર શોની બી એક રાખેલી છે આ વખતે, જેની અંદર શિક્ષણ માટેનું રાણી અહલ્યાબાઈ હોલકરના સમયથી જે મહિલા શિક્ષણની શરૂઆત થઈ અને આપણા યશસ્વી પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી એ જે કન્યા કેળવણી પ્રવેશોત્સવની શરૂઆત કરી હતી હવે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુધી અને આગળના દિવસોમાં ભારતનું ભવિષ્ય એના માટેની આજે જે શિક્ષણની જરૂરિયાત, એ જરૂરિયાત એ જરૂરિયાતને પૂરી કરવા આપણે લેઝર શોમાં એ શિક્ષણ માટેનો જ એક વિષય મૂકી અને બાળકોને આની અંદર શિક્ષણ માટે વધારે આકર્ષણ જાગે, પોતે શિક્ષણમાં વધારે અભ્યાસુ થાય, આગળ વધે અને એના માટે સૌ સમાજને આગળના દિવસોમાં દિશા મળે એના માટે આ લેઝર શોનું આયોજન કર્યું.
કેટલા બાળકો ભાગ લઈ રહ્યા છે આ વખતે?
કેટલા બાળકો?
ભાગ લઈ રહ્યા છે?
હા, બાળકો આની અંદર લગભગ પંદરસો જેટલા બાળકો આની અંદર અલગ અલગ કૃતિઓ દ્વારા પોતાનું પરફોર્મન્સથી કાં તો કોઈ સ્ટોલ પર, એનો આનંદ બજારના સ્ટોલ પર, કાં તો કોઈ આપણે વિજ્ઞાનના એમાં સ્ટોલ પર કે કોઈક સાંસ્કૃતિક સ્ટોલ પર, આવી રીતે અલગ અલગ રીતે પંદરસોથી વધારે બાળકો આની અંદર ભાગ લઈ રહ્યા છે અને એમના દ્વારા જ આ સંચાલિત છે. ખૂબ આભાર. અસ્તુ.